નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યમાં હાલ પીએસઆઈની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે ગ્રાઉન્ડ પરીક્ષામાં ઉમેદવારોને પાંચ કિલોમીટર દોડાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના વાવ ખાતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પરીક્ષા દરમિયાન એક ઉમેદવારનું ઢળી પડતા મોત નીપજ્યું હતું. વાલિયા એસઆરપી દળ જૂથ દસમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા છત્રીસ વર્ષીય સંજયકુમાર રસિકભાઈ ગામિત પીએસઆઈની ભરતી પરીક્ષામાં ઉપસ્થિત થયા હતા. સવારે પ્રથમ બેચમાં પાંચ કિલોમીટર દોડ દરમિયાન સવારે ચાર કલાક પિસ્તાળીસ મિનિટ વાગ્યે તેઓ બારમા રાઉન્ડમાં દોડતા અચાનક બેભાન થઈને પડી ગયા હતા. ફરજ પરના ડો ચિરાગ કટારિયાએ તાત્કાલિક સીપીઆર, ઓક્સિજન અને દવાની પ્રાથમિક સારવાર આપી, પરંતુ સ્થિતિ ગંભીર જણાતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સવારે પાંચ પાંચ વાગ્યે દીનબંધુ હોસ્પિટલ ખોલવડ ખસેડવામાં આવ્યા, જ્યાં ડોક્ટરોએ સવારે પાંચ કલાક ત્રીસ મિનિટ વાગ્યે તેમને મૃત જાહેર કર્યા. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલવાવ ગામના વતની સંજય કુમારના પરિવારજનોને ઘટનાની જાણ કરવામાં આવી છે. મૃતદેહને વધુ કાર્યવાહી માટે સીએચસી હોસ્પિટલ કામરેજ ખાતે ખસેડવામાં આવ્યો છે. જવાનનું પીએસઆઈ બનવાનું સપનું અધૂરું રહ્યું હતું. રાજકોટમાં લાંબા સમય બાદ રેસકોર્સ ગ્રાઉન્ડમાં દેવાયત ખવડના લોક ડાયરોનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે ડાયરામાં મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. ડાયરા દરમિયાન સ્ટેજ પર જરૂર કરતા વધુ લોકો એકઠા થતા સ્ટેજ તૂટી પડ્યું હતું, જેના પગલે અફરાતફરી મચી ગઈ હતી. બનાવને પગલે ડાયરાને થોડો સમય માટે રોકી દેવામાં આવ્યો હતો. મારામારીના એક કેસમાં કોર્ટ દ્વારા દેવાયત ખવડને રાજકોટમાં છ મહિના સુધી પ્રવેશ ન કરવાની શરતે જામીન આપ્યા હતા. ત્યારે લાંબા સમય બાદ રાજકોટ શહેરમાં દેવાયત ખવડના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડમાં આ ડાયરાનું આયોજન કરાયું હતું. લાંબા સમયે દેવાયત ખવડનો ડાયરો શહેરમાં યોજાતો હોય મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા, જેના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગુજરાતમાં મકર સંક્રાંતિ પહેલા કડકડતી ઠંડીથી લોકો ધ્રુજી ઉઠ્યા હતા. જો કે ઉત્તરાયણ બાદ પવનની દિશા બદલાતા લોકોને ઠંડીમાં રાહત મળી હતી. મોટાભાગના ગુજરાતમાં મહત્તમ તાપમાન અચાનક ઉંચકાતા લોકો ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય તેમ માની રહ્યા છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ આવવાની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ ગુજરાતથી ઉત્તર પૂર્વ દિશાની અંદર રાજસ્થાનના પૂર્વ ભાગ પર સક્રિય થયેલું એન્ટીસાયક્લોન ધીમે ધીમે નબળું પડી રહ્યું છે, જે આગળ નીકળી જતા ફરીથી ગુજરાતનું હવામાન બદલાશે. આ એન્ટીસાયક્લોનની અસરના કારણે અત્યારે મહત્તમ તાપમાન એકથી ત્રણ ડિગ્રી જેટલું ઉંચકાયું છે. આ સાથે જ પવનની દિશા પણ બદલાઈ ગઈ છે અને ઝાકળ વર્ષા થઈ રહી છે.
સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોરણ આઠની વિદ્યાર્થીની સોમવારે સાંજે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જો કે સ્કૂલની ફી ન ભરતા સ્ટાફ દ્વારા વિદ્યાર્થીને ક્લાસમાં અને ટોયલેટ પાસે ઊભી રાખવામાં આવતા આ પગલું ભરી લીધું હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે, જ્યારે સ્કૂલ સંચાલકોએ આક્ષેપને ખોટો ગણાવ્યો છે. મહત્વનું છે કે ગોડાદરાની સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીના આપઘાત કેસમાં સ્કૂલ સંચાલકો સામે આક્ષેપો થતા સુરત જિલ્લા શિક્ષણાધિકારીએ શિક્ષણ નિરીક્ષક સહિત પાંચ સભ્યોની ટીમને તપાસ સોંપી રિપોર્ટ મંગાવ્યો હતો. આ સભ્યોએ સ્કૂલમાં જઈને સીસીટીવી ફૂટેજ લીધા હતા, સાથે જ સ્કૂલ સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ પાસેથી માહિતી મેળવી હતી. આ માહિતી બાદ આગામી દિવસોમાં ટીમ ડીઓને રિપોર્ટ કરશે. સુરેન્દ્રનગરના પાટડીમાં ગટરમાં ગુંગળામણથી બે સફાઈ કામદારના મોત થયા. સફાઈ કામદારના મોતની ઘટનામાં અધિકારીઓની બેદરકારી સામે આવી. ગટરની સફાઈ કરવા ઉતરેલા બે યુવકોના મોત થતા ચીફ ઓફિસર સામે ફરિયાદ દાખલ કરાઈ. યુવકોને સેફટીના સાધનો વિના ગટરમાં ઉતારાયા હતા. યુવકોના મોતની ઘટનામાં બેદરકારી બદલ સેનેટરી ઇન્સ્પેક્ટર, કોન્ટ્રાક્ટર સામે ગુનો દાખલ કરાયો. યુવકોના પરિવારે ન્યાયની માંગણી સાથે અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી.